સુરતમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા રમતોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તારીખ ચોવીસ ફેબ્રુઆરીથી સાત માર્ચ સુધી અલગ અલગ રમતોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અંદાજિત ચોવીસ હજાર જેટલા બાળકો ભાગ લેશે. સુરતમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી સાતમી માર્ચ સુધી શાળાના વિદ્યાર્થીઓ અલગ અલગ રમતોમાં પોતાનું કૌશલ્ય બતાવશે. સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે યુઆરસીના કોઓર્ડિનેટર જિગ્નેશભાઈ ઠાકરે જણાવ્યું હતું કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત દ્વારા તારીખ ચોવીસ બે બે હજાર પચીસથી તારીખ સાત ત્રણ બે હજાર પચીસ દરમિયાન રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત દ્વારા એક લાખ બાણું હજાર જેટલા વિદ્યાર્થીઓને રમતને અનુરૂપ યુનિફોર્મ અને બૂટ મોજા આપવામાં આવ્યા છે અને તમામ સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. આજે ઇન્ડોર સ્ટેડિયમ ખાતે ત્રણસો ઓગણસાઠ શાળાના કુલ નવસો સાઠ જેટલા વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કર્યું છે. આજે yoga, chess, carrom, table tennis, કુસ્તી, જુડો, કરાટે, ટેકવેન્ડો જેવી અનેક રમતો રમાઈ હતી અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા ભારે જહેમત ઉઠાવી ખૂબ સારો પ્રયત્ન કર્યો હતો. વિદ્યાર્થીઓ અને વ્યાયામ શિક્ષકોએ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કામગીરીને બિરદાવી હતી. લગભગ દસ દિવસના કાર્યક્રમ દરમિયાન અંદાજે ચોવીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ આ રમતોમાં ભાગ લઈ લેવાના છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના એકસો તેર વ્યાયામ શિક્ષકો અને છવ્વીસ ખેલ સહાયકોએ મળી શાળા કક્ષાએ રમતોની તાલીમ આપી અહીં સુધી બાળકોને લાવવામાં આવ્યા છે.
જિગ્નેશ ઠાકર, યુઆરસી કોઓર્ડિનેટર અને રમતગમતના સંવાહક તરીકે અહીંયા જવાબદારી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત દ્વારા તારીખ ચોવીસ બે બે હજાર પચીસથી સાત ત્રણ બે હજાર પચીસ દરમિયાન રમતોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત દ્વારા એક લાખ બાણું હજાર જેટલા વિદ્યાર્થીઓને રમતને અનુરૂપ યુનિફોર્મ અને બૂટ મોજા અર્પણ કરવામાં આવેલા છે અને તમામ સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવેલી છે. આજે ઇન્ડોર સ્ટેડિયમ ખાતે ત્રણસો ને ઓગણસાઠ શાળાના કુલ નવસો સાહીઠ જેટલા વિદ્યાર્થીઓ અહીંયા પાર્ટિસિપેટ કરી રહ્યા છે. એ પાર્ટિસિપેટમાં yoga, chess, carrom, badminton, table tennis, judo, karate, taekwondo જેવી ગેમ અહીંયા રમાઈ રહી છે આજે. અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષશ્રી, ઉપાધ્યક્ષશ્રી, કન્વીનરશ્રી આ તમામ ભારે જહેમત ઉઠાવી અને બાળકો માટે ખૂબ સારો પ્રયત્ન કરી રહ્યા છે. અમારા વ્યાયામ શિક્ષકો તેમજ અમારા વિદ્યાર્થીઓ ખૂબ ખુશ છે કે ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આટલી સારી સુવિધા ઉપલબ્ધ કરાવી અને આ મધ્યમ અને ગરીબ વર્ગના બાળકોને આ રમતો રમવા માટે એમણે મોકો આપ્યો છે. ત્રણસો ને ઓગણસાઠ જેટલી સ્કૂલો આની અંદર પાર્ટિસિપેટ થયેલી છે અને નવસો સાહીઠ વિદ્યાર્થીઓ આજે અહીંયા ઉપલબ્ધ છે. ચોવીસ બે થી લઈ અને સાતમી માર્ચ સુધી, એટલે લગભગ અમારા દસ દિવસના કાર્યક્રમ દરમિયાન અંદાજે ચોવીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ આ રમતોત્સવમાં ભાગ લઈ રહેવાના છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અમારા જે વ્યાયામ શિક્ષકો છે, લગભગ એકસો ને તેર જેટલા વ્યાયામ શિક્ષકો અને છવ્વીસ ખેલ સહાયકો, એમણે મળી અને શાળા કક્ષાએથી બાળકોને વિવિધ પ્રકારની તાલીમ આપી અને અહીંયા તેઓ બાળકોને લઈને આવેલા છે.
Bureau report, S twenty four news, Surat.